Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં અત્યાર સુધીમાં આશરે સિત્તેર લાખ હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર. ઉના અને રતનમહાલમાં નવી જંગલ સફારી, જ્યારે કચ્છમાં ચિત્તાનું બ્રીડીંગ સેન્ટર શરૂ કરાશે. રાજ્ય સરકાર દ્વારા આવતા વર્ષ સુધીમાં ચોસઠ સરકારી ગ્રંથાલયો શરૂ કરવાની જાહેરાત. રાજ્યના પાંચ પુસ્તકાલયો અને ગ્રંથપાલોને ઉત્તમ ગ્રંથાલય અંગેના પારિતોષિકથી સન્માનિત કરાયા. રાજ્યભરમાં આજથી નારીવંદન સપ્તાહ અને વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીનો પ્રારંભ અને આવતીકાલથી પાંચ દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના. સમાચાર વિગતવાર. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ સાઠ ટકાથી વધુ નોંધાયો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે મોટા પાયે ખરીફ પાકોનું વાવેતર કરાયું છે. મંત્રીશ્રીએ રાજ્યમાં વાવેતરની વિગતો આપતા આ મુજબ જણાવ્યું.
રાજ્યમાં એકત્રીસમી જુલાઈ સુધીમાં આશરે સિત્તેર લાખ હેક્ટર જેટલી જમીનમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે. વાવેતર વિસ્તારની વાત કરીએ તો કપાસનું ત્રેવીસ લાખ હેક્ટરથી વધુમાં વાવેતર થયું છે. તેલીબિયાનું બાવીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારોમાં વાવેતર થયું છે. મગફળીનું અઢાર લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થયું છે. મગફળીના પાકના વાવેતર વિસ્તારમાં ગત વર્ષની સરખામણી અઢી લાખ હેક્ટરનો વધારો ચાલુ વર્ષે થયો છે. આ ઉપરાંત ખેડૂતોએ એરંડા, સોયાબીન, ડાંગર, જુવાર સહિતના ખરીફ પાકોનું પણ સારું વાવેતર કર્યું છે.
ઉલ્લેખનીય છે કે ગત વર્ષે આ સમયગાળા દરમિયાન રાજ્યમાં ચુમ્મોતેર લાખ હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર થયું હતું. રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષના કુલ સરેરાશ પંચ્યાસી લાખ હેક્ટર વાવેતર વિસ્તારની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં એક્યાસી ટકા જેટલા વિસ્તારમાં વાવેતર થયું છે. રાજ્યમાં જૂનથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં એકાવન કેસોમાં ચાંદીપુરા વાયરસની પુષ્ટિ થઈ છે. રાજ્યના આરોગ્ય વિભાગે જાહેર કરેલા આંકડા પ્રમાણે પંદરથી ઓછી વયના બાળકોમાં એક્યુટ એન્કેફેલાઇટિસ સિન્ડ્રોમ નોંધાયા છે, જેમાં રાજ્યના ચોવીસ જેટલા જિલ્લાઓમાં કુલ એકસો ચાલીસ કેસ નોંધાયા. રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ ઓગણસાઠ બાળકોના મૃત્યુ થયાના અહેવાલ છે. આરોગ્ય વિભાગ, રાષ્ટ્રીય રોગ નિવારણ કેન્દ્ર તેમજ ભારતીય તબીબી સંશોધન સંસ્થાન દ્વારા સંયુક્ત રીતે સ્થિતિની સમીક્ષા કરવામાં આવી. આ બેઠકમાં ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણની કચેરીઓ સહિત વિવિધ રાજ્યોના સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. રાજ્ય સરકારને જાહેર આરોગ્ય ક્ષેત્રે પગલાં લેવામાં મદદરૂપ થવા તેમજ રોગચાળાની તપાસ માટે રાષ્ટ્રીય સંયુક્ત આફત નિવારણ પ્રતિક્રિયા ટીમની રચના કરવામાં આવી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામે ચાંદીપુરા વાયરસને કારણે દસ વર્ષના એક બાળકનું સારવાર દરમિયાન મૃત્યુ થયાના અહેવાલ છે. જિલ્લામાં દસાડા, ચુડા, મૂળી, ધાંગધ્રા અને વઢવાણ તાલુકામાં વાયરસ દેખાતા હાલ આરોગ્યની શાખાની ટીમો સર્વેલન્સ અને કાચા મકાનોની દિવાલોમાં દવાનો છંટકાવ તેમજ ગ્રામજનોને જાગૃત કરવા સહિતની કામગીરી કરી રહી છે. રાજ્યમાં પ્રવાસનને પ્રોત્સાહન આપવાના હેતુથી કેટલાક પ્રવાસન સ્થળોને જંગલ સફારીની માન્યતા આપવામાં આવી છે, જેમાં ઉનામાં તેમજ રતનમહાલમાં નવી જંગલ સફારી અને કચ્છમાં ચિત્તાના બ્રીડિંગ સેન્ટરને મંજૂરી આપવામાં આવી છે. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ વધુમાં આ મુજબ જણાવ્યું.
ઉના એટલે કે ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકામાં જંગલ સફારી કરવા માટે જેવી ત્યાં નક્કી કર્યું છે, એવી જ રીતે બરડા ડુંગરમાં પણ જંગલ સફારી માટે ગયા વર્ષે જોગવાઈ કરી હતી. એ સિવાય રતનમહાલ અને જાંબુઘોડામાં પણ ગયા વખતે એક જંગલ સફારી છે એ શરૂ કરવામાં આવી છે. એટલે અલગ અલગ જગ્યાએ જ્યાં જ્યાં વન્ય પ્રાણીઓ અને ઇકો ટુરિઝમ સાઇટ જે નજીક છે એવા વિસ્તારોમાં અત્યારે આ પ્રકારની જંગલ સફારી શરૂ કરવા માટે ગયા વર્ષે જે આયોજન કર્યું એની બધી જ કાર્યવાહી છે એ આગળ પ્રગતિમાં.
ગાંધીનગર ખાતે સાંસ્કૃતિક મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને યોજાયેલા એક કાર્યક્રમમાં રાજ્યના પાંચ પુસ્તકાલય અને ગ્રંથપાલોને સ્વર્ગસ્થ શ્રી મોતીભાઈ અમીન ઉત્તમ ગ્રંથાલય સેવા પારિતોષિક અને ઉત્તમ ગ્રંથાલય સેવા પ્રમાણપત્રથી સન્માનિત કરાયા. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે રાજ્યના તેત્રીસ જિલ્લા અને પંચ્યાસી તાલુકા મથકોએ સરકારી ગ્રંથાલયો કાર્યરત છે અને આવતા વર્ષ સુધીમાં રાજ્ય સરકાર દ્વારા ચોસઠ સરકારી ગ્રંથાલયો શરૂ કરાશે. તેમણે વધુમાં જણાવ્યું કે ગત વર્ષે રાજ્યમાં દસ જેટલા જિલ્લા મથકો ખાતે સ્માર્ટ ગ્રંથાલયની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ વર્ષે ભાવનગર, ભુજ અને અમરેલીમાં સ્માર્ટ ગ્રંથાલયની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યભરમાં આજથી નારીવંદન સપ્તાહની ઉજવણીનો શુભારંભ કરાયો છે. આઠ ઓગસ્ટ સુધી ચાલનારા આ સપ્તાહ દરમિયાન તમામ જિલ્લાઓમાં સ્વરોજગાર મેળા, મહિલા સન્માન સમારોહ, કાયદાકીય જાગૃતિ જેવા વિવિધ સેમિનારો યોજાશે. આ સપ્તાહ અંતર્ગત વડોદરા જિલ્લાના દરજીપુરા ખાતે મહિલા સુરક્ષા, સ્વરક્ષણ, સાયબર ક્રાઇમ અને અન્ય બાબતો વિશે કાર્યક્રમના આયોજન ઉપરાંત રાખી મેળા મહોત્સવનો પ્રારંભ થયો છે. જિલ્લાની ઉદ્યમી અને સ્વાવલંબી મહિલાઓને યોગ્ય બજાર મળે તે હેતુથી મેળામાં ભાતીગળ હસ્તકલાનું પ્રદર્શન અને વેચાણ પણ કરાશે. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આજે બેટી બચાવો બેટી પઢાઓ સૂત્રોચ્ચાર સાથે મહિલા સુરક્ષા રેલીનું આયોજન થયું. મહીસાગર જિલ્લા કલેક્ટરે લુણાવાડા ખાતેથી મહિલા રેલીને લીલી ઝંડી આપી. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં પોલીસ વિભાગ તેમજ મહિલા અને બાળ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે મહિલા રેલી દ્વારા મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કાયદાકીય જાગૃતિ, સાયબર ગુનો, she team તથા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન એપ્લિકેશન અંગે માર્ગદર્શન અપાયું. બીજી તરફ મહેસાણા અને વલસાડમાં મહિલા સુરક્ષા રેલી વિવિધ માર્ગો પર નીકળી તેમજ પિલુંદ્રા ગામે ઘરેલું હિંસાથી સ્ત્રીઓના રક્ષણ અંગે જાગૃતિ સેમિનાર યોજાયો.
ડાંગ અને સુરેન્દ્રનગરમાં પણ બેટી બચાવો બેટી પઢાઓ રેલી યોજાઈ, જેમાં મહિલા અને બાળ અધિકારીની કચેરીના કર્મચારીઓ, પોલીસ વિભાગના જવાનો, she team અને એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન વગેરે કર્મચારીઓ અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. નવસારીમાં મહિલા સુરક્ષા થીમ પર એક રેલી યોજાઈ, તો ગીર સોમનાથમાં મહિલા સુરક્ષા અને સલામતી માટે વિદ્યાર્થીનીઓ દ્વારા બોક્સિંગ સહિતના સ્વરક્ષણના દાવપેચનું નિદર્શન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે આ સપ્તાહ દરમિયાન મહિલા સુરક્ષા દિવસ, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન દિવસ, મહિલા નેતૃત્વ દિવસ, મહિલા કર્મયોગી દિવસ વગેરે આરોગ્ય દિવસ ઉજવાશે. રાજ્યભરમાં આજથી સાત ઓગસ્ટ સુધી વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે રાજ્યવ્યાપી ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો. આ સાથે રાજ્યભરના હોસ્પિટલ અને આરોગ્ય કેન્દ્રોમાં ઉચ્ચ અધિકારીઓની આગેવાનીમાં વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીનો પ્રારંભ થયો છે. પાટણ તાલુકા હેલ્થ કચેરી ખાતે તેમજ મહેસાણા જિલ્લા પંચાયત ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહ ઉજવણી અંતર્ગત બહેનો દ્વારા બાળકના જન્મ બાદ પ્રથમ સ્તનપાન અંગે શપથ કાર્યક્રમ યોજાયો. તો તાપી જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં વિશ્વ સ્તનપાન સપ્તાહનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. હવામાન વિભાગે આવતીકાલથી પાંચ દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ.
आने वाले पांच दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है, gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो बात करेंगे यानी दो अगस्त की, तो बनासकांठा, भरूच, नर्मदा और डांग के लिए हैवी रेनफॉल की वार्निंग है और सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और आने वाले तीन दिनों के लिए gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले पांच दिनों के लिए फिशरमैन की वार्निंग है एंटायर gujarat कोस्ट के लिए।
થોડા વિરામ બાદ આજે ફરી રાજ્યમાં ઠેર ઠેર વરસાદ થયાના અહેવાલ છે, જે અંતર્ગત અમદાવાદ શહેરના થલતેજ, એસજી હાઈવે, મણિનગર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડ જિલ્લાના વલસાડ અને ધરમપુર તાલુકામાં એક એક ઇંચથી વધુ વરસાદ, જ્યારે અમરેલી જિલ્લાના બાબરા શહેર અને ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ નોંધાયો. તાપી જિલ્લાના વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ થયાના અહેવાલ છે. ધોરણ બારની જાહેર થયેલી તમામ પ્રવાહોની પૂરક પરીક્ષાના પરિણામોની ગુણ ચકાસણી અંગેની અરજી આગામી છ ઓગસ્ટ સુધી કરી શકાશે. અરજી કરવા ઇચ્છતા ઉમેદવારો બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર છઠ્ઠી ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. તેમજ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરાયેલ ધોરણ દસની અને સંસ્કૃત પ્રથમાની પૂરક પરીક્ષાના પરિણામોની ગુણ ચકાસણી કરવા ઇચ્છતા ઉમેદવારો બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર આજથી સાત ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરી શકશે.
હવે કેટલાક સમાચારો સંક્ષિપ્તમાં. ગાંધીનગર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મહાનગરપાલિકાની સંકલન બેઠક યોજાઈ. મહીસાગર જિલ્લામાં આપદા મિત્રો માટે રિફ્રેશર તાલીમ યોજાઈ. આહવાની સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે સાયબર ક્રાઇમ વિષયક તાલીમ યોજાઈ. સાબરકાંઠા અને દાહોદ જિલ્લામાં પ્રાકૃતિક ખેતી અંગે એક તાલીમ યોજાઈ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં અત્યાર સુધીમાં આશરે સિત્તેર લાખ હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર થયું. ઉના અને રતનમહાલમાં નવી જંગલ સફારી, જ્યારે કચ્છમાં ચિત્તાનું બ્રીડિંગ સેન્ટર શરૂ કરાશે. રાજ્ય સરકાર દ્વારા આવતા વર્ષ સુધીમાં ચોસઠ સરકારી ગ્રંથાલયો શરૂ કરવાની જાહેરાત. રાજ્યના પાંચ પુસ્તકાલયો અને ગ્રંથપાલોને ઉત્તમ ગ્રંથાલય અંગેના પારિતોષિકથી સન્માનિત કરાયા. અને રાજ્યભરમાં આજથી નારીવંદન સપ્તાહ અને વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીનો પ્રારંભ. આવતીકાલથી પાંચ દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.